તમામ મિત્રોને નમસ્કાર, જોહાર, શુભરાત્રિ. અત્યારે હું આપની સમક્ષ મહીસાગરનો શબ્દ, જે ગુજરાતના એકસો ને છવ્વીસ કવિઓ, લેખકો, વાર્તાકારો અને ગઝલકારો મળી અને પાન નંબર એકથી બસો ને એકસઠ સુધી લખાયેલો આ દમદાર ગ્રંથ છે. એમાં સંપાદકશ્રીઓ ભાઈ શ્રી નરેન્દ્રભાઈ જોશી, પ્રકાશ વેકરિયા, સંજય ચોટલિયા સહિત નામાંકિત કવિ લેખકો દ્વારા લખાયેલ વિવિધ, આપ જોઈ શકો છો તે આ કવિતાઓ છે. એમાં હું નામે Arjunsinh pargi, જેમાં ઘણીવાર મેં વાત વહેતી મૂકેલી છે મારી કવિતા વિશે, તો આપ દેખી શકો છો. પહેલી જ કવિતા મારી લીધેલી છે આ ગ્રંથની અંદર. કવિતાનું નામ છે પુરહાઈ. તો આપણે તેનું અત્યારે શુભ ઘડીએ રસપાન કરીએ છીએ, તો આપ સૌ દર્શક મિત્રો સાંભળશો અને મારી YouTube channel YouTube channel like કરશો, લિંક મોકલશો અને જરૂરી કોમેન્ટ કરશો, જેથી આવનારા સમયે સુધારા વધારો કરવાની મને તક આપના તરફથી સાંપડે. તો ચલો મિત્રો, શરૂ કરીએ છીએ પુરહાઈ.
ફટક થતાં ફટક થતાં તારિયું ઝગમગ થયું. ફટક થતાં તારિયું ઝગમગ થયું. ફટક એટલે કે સવારનો સમય, પાંચ સાડા પાંચની આજુબાજુનો સમય, માણસ જોવા મળે ના મળે એ સમય સવારનો. અને જે આપણો તારો છે, તારો જે આપણે પશ્ચિમ દિશામાં ડૂબવાની તૈયારી કરતો હોય એની વાત છે કે ફટક થતાં તારિયું ઝગમગ થયું, ત્યાં તો બાપ બોલી ઉઠ્યા, ત્યાં તો બાપ બોલી ઉઠ્યા, આજે વાઢી લેવાનું છે ખાખરીવાળો, આજે વાઢી લેવાનું છે ખાખરીવાળો. ખેતરનું નામ છે ખાખરીવાળું. ત્યાં તો ખાટલા ખંખેરી, ત્યાં તો ખાટલા ખંખેરી ઉઠી પડ્યા. જે રાતભર ખાટલા મૂંઘી રહ્યા હતા તે ઘરના સભ્યો બાપની આજ્ઞાનું પાલન કરી અને આ સમયે બાપનો બોલ્યો શબ્દ વ્યર્થ ના જાય પાણીમાં, એના માટે ખાટલામાંથી ઉઠી ગયા. ધોયું ના ધોયું મોં, ધોયું ના ધોયું મોં, આ રીતે લીધા દાતરડા જઈ ચડ્યા ખાખરી વાળે. જે ઘાસ વાઢવાનું દાતરડું આવે છે, આપ બધા મિત્રો જાણો છો, એ દાતરડા લઈ અને ખાખરીવાળા ખેતરે જઈ ચડ્યા. જોડ મેલ્યા દીવા આલજો બાર મહિને કહો. શું કહે છે કવિ આગળ? જોડ મેલ્યા દીવા આલજો બાર મહિને કહો. એટલે આદિવાસી સમાજમાં બે બુરવેટ રૂની ઘીમાં કે તેલમાં પલાળી અને પથ્થર ઉપર કે કોઈ ઢેફા ઉપર, રોડો, ઢેફો એટલે મીન્સ રોડો, એની પર બે દીવા કરતા હોય છે અને કહે છે, પૂર્વજોને યાદ કરે છે કે મારા ધણી બાર મહિને કહોળ આપજો. એ વાત છે અહીંયા આગળ.
સાત જણે ઉતારી નવ ઓળ. સાત જણે ઉતારી નવ ઓળ એટલે ડાંગર કાપનારા કેટલા હતા? સાત વ્યક્તિઓ હતા અને લાઇનસર કાપે તો આવી નવ લાઈનો ઉતારી એની વાત છે. એનો શબ્દ છે ઓળ. હિંદડી સાળ ભારે બંધાઈ ઉતરી ખેતરે હી ખળે. હું કે છે કવિ? હિંદડી સાળ ભારે બંધાઈ ઉતરી ખેતરે હી ખળે. ડાંગરનું નામ છે સેંદરી સાળ. ડાંગર એ વાઢી એના ભારા બાંધ્યા, ભારા માથા ઉપર લઈ ઘરે આવ્યા અને ડાંગર મસળવા માટે જે બનાવેલું હોય છે એને કહેવામાં આવે છે ખળો. જોડી ડામણ છોરા હાંકે હલ્લોર હલ્લોર. જોડી ડામણ છોરા છોરા હાંકે હલ્લોર હલ્લોર, જે માન્ય ભાષામાં પગોર એમ કહે છે. તો જે લંગર જોડવામાં આવે છે બળદિયોનું, એ ડાબેથી જમણી બાજુ ફેરવવામાં આવે છે. એ વખતે છોકરા હાંકતા જાય અને સાલ બળદ હેન્ડ હેન્ડ હલ્લોર હલ્લોર એ રીતે બોલતા હોય છે. ડાંગર વળી ઉરીએ નવલી ડાંગરની કરી પુરહાઈ. હમ ડાંગર વળી ઉરીએ નવલી ડાંગરની કરી પુરહાઈ. એટલે ડાંગર જે ઘાસ બધું સાફ સફાઈ કરી અને પછી એને ઉપણી અને એનો ઢગલો કરવામાં આવે છે. એ ઢગલાને ઉરી કહેવામાં આવે છે. એ વખતે અને આજે આદિવાસી સમાજમાં મરઘાની બલિ આપવામાં આવે છે, એને કહેવાય છે પુરહાઈ. હોઠ સાટનારા કરે ડુકાડુક. હું કહે છે કવિ આગળ કે હોઠ સાટનારા કરે ડુકાડુક. કદાચ કોઈકને આજુબાજુવાળાને ના કીધું હોય, આવજે ભાઈ મારે ઘરે આજે પુરહાઈ કરવાની છે એમ, તો એ તાકી તાકીને જોવે અમે કહેવા માટે આવશે એમ. આવી ઉતર્યા કાકાને બાબા પુખરી સુહનારા. આવી ઉતર્યા કાકાને બાબા પુખરી સુહનારા. એટલે જે નિમંત્રિત કરેલા વ્યક્તિઓ, એમાં કાકા અને દાદા વગેરે વ્યક્તિઓ જે મુર્ગાની જે પીસ આવે છે, ટુકડો આવે છે, એની ભીલી બોલીમાં પુખરી કહેવામાં આવે છે.
કેવા કાળી નજરના ના પૂછો વાત, કેવા કાળી નજરના ના પૂછો વાત. બાપ કહેતા બધી કાકા કરો પુરહાઈ, બાપ કહેતા બધી કાકા કરો પુરહાઈ. ટેડી નજરે ટેડાતો કાકો દાનો, ટેડી નજરે ટેડાતો કાકો દાનો, અને હોકો ગડગડાવતો કાકો વાલો. જે વાલો કાકો કરીને એક થઈ ગયા કાકા, એ હોકો પીતા. એ વખતે દાનો કાકો કરીને એક ભાઈ હતા, એ ત્રાસો દેખતા, મને કેમ મોડું કીધું કે વહેલું કીધું કે ના કીધું, એમ થોડો મનમાં ગુસ્સાનો ભાવ. તમે તે સાટી ખાવા ટેવાયેલી હો. કોણ કહે છે? કાકો વાલો. નીતરે સડેલો અંબર કોહેંબો, નીતરે સડેલો અમર કોહેંબો, કે જે પ્યોર અફીણ પીતા હતા, અફીણ અડધી વાટકી ભરીને એ વખતે એને કહેતા હતા કોહેંબો. એ બરાબર આંખમાં આવી ગયેલો. બાપ બોલી ઉઠતા જલ્દી કરો, બાપ બોલી ઉઠતા જલ્દી કરો, ભાઈ તમે ખાઈ લો, બધી વાતો નથી કરો એમ. હમણાં આવી જાય કોઈક. બાપ હું કહેતા હમણાં આવી જશે કોઈ કેમ, તો ખાવા ના મળે. વાલો કાકો બોલી ઉઠતો ભક્તો હો કોણ બીવે, કારણ કે પેલાને અમલ અફીણનો અમલનો કોહેંબો ચડી ગયેલો, એટલે કહેતા કે ભાઈ ભગત માણસોથી કોણ બીવે. કાળું તું તારો કરી ખા ભક્તિ, કાળું તું તારો કરી ખા ભક્તિ. મારા પિતાજી હંડ્રેડ પર્સન્ટ ભગત હતા. એમને જીવનમાં કદાપી મુખની અંદર માંસ મટન વાપર્યું ન હતું. એટલે એમને કહેતા એમનો ભાઈ વાલો કાકો કે કાળું તું તારો કરી ખા ભક્તિ, અમને શું વાંધો હે, અમે હજે ખત્રીના બેટા, અમે હજે ખત્રીના બેટા, આલ હું મેલ હું ખાહું અને ખવાડ હું, આલ હું મેલ હું અમે ખાશું અને ખવાડ હું. આવું બોલનારા જગ છોડીને જતા રહ્યા, આવું બોલનારા જગ છોડીને જતા રહ્યા ને તરી ગયા ભવસાગર, ને તરી ગયા ભવસાગર. જય હિન્દ મિત્રો, thank you.